જંબુસર તાલુકાના નોબર ગામ નજીક ટેમ્પો પલટી જતા ગંભીર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ટેમ્પોમાં સવાર આશરે 12થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે વધુ ઈજાગ્રસ્તોને આગળની સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, સારોદ ગામેથી આશરે 15થી 20 દેવી પૂજક ભાઈઓ, બહેનો તથા બાળકો છોટા હાથી ટેમ્પોમાં સવાર થઈ કાઠિયાવાડ વિસ્તારમાં ખેત મજૂરી માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન નોબર ગામ નજીક ટેમ્પોના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રોડની બાજુએ પલટી ગયો હતો. અકસ્માત બાદ ટેમ્પોમાં સવાર લોકોની ચીસોથી આસપાસનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો મોટી સંખ્યામાં સ્થળ પર દોડી આવ્યા હતા. જંબુસર પોલીસ તથા પાંચ જેટલી એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા. અકસ્માતની ગંભીરતાને ધ્યાનમાં લેતા જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી, તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ અને શહેર પ્રમુખ મનન પટેલ હોસ્પિટલ પહોંચીને ઈજાગ્રસ્તોના સ્વાસ્થ્ય અંગે માહિતી મેળવી અને જરૂરી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરી હતી. ઘટનાની જાણ થતાં જ જંબુસર ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ પણ હોસ્પિટલ પહોંચી ગયો હતો અને સમગ્ર અકસ્માત અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી નોબર ગામ સહિત સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।